નમસ્કાર મિત્રો, આજે આપણે આવ્યા છે મહેશ્વરીબાના ઘરે, જે ખૂબ સારા એવા એન્કર છે. અને વાત જણાવતા ખૂબ આનંદ થાય કે આપણા ધોળકાની અંદર પહેલી વાર, સૌ પ્રથમ વાર મેગા ઇવેન્ટનું આયોજન થઈ રહ્યું છે, જે શ્રી નારાયણ ગ્રુપ દ્વારા થઈ રહ્યું છે, રંગ રસિયા નવરાત્રી. તો આજે મહેશ્વરીબા, તમને કેવું લાગી રહ્યું છે? તમને આટલું મોટું પ્લેટફોર્મ મળી રહ્યું છે અને પહેલી વાર તમે લાઈવ આવી રહ્યા છો, તો તમને કેવું લાગે છે તેના વિશે થોડું જણાવો.
સૌપ્રથમ તો હું શ્રી નારાયણ ગ્રુપનો આભાર માનું છું કે આપણા ધોળકા શહેરમાં આટલી સરસ મજાની રંગરસિયા નવરાત્રી ઇવેન્ટ છે એનું આયોજન થઈ રહ્યું છે, જેમાં આટલા મોટા સ્ટેજ ઉપર મને પણ મને પણ આટલો સોનેરી અવસર મળી રહ્યો છે, તો મારા લાઈફની આ સૌથી મોટી ખુશીની વાત છે.
નારાયણ ગ્રુપ દ્વારા અ, જન્માષ્ટમીના દિવસે જ ટીઝર રિલીઝ કરવામાં આવ્યું, જે જેની કલાકોમાં જ કહેવાય છે કે ખૂબ સારા અ, ઘણી બધી ન્યૂઝમાં પણ આ અને એમાં આપની ખૂબ પ્રશંસા થઈ, એના માટે તમારે શું કહેવું છે?
હા, જન્માષ્ટમીના રોજ આ રંગરસિયા નવરાત્રી ઇવેન્ટનું ટીઝર છે એ લોન્ચ કરવામાં આવ્યું હતું. એ પછી તુરંત જ થોડા જ કલાકોમાં અમને સારા એવા પ્રતિસાદ પણ મળ્યા હતા. અને આપણે ન્યૂઝ ચેનલની વાત કરીએ તો હું સૌ પ્રથમવાર આવા મોટી ઇવેન્ટમાં જોડાઈ રહી છું, જેમાં ન્યૂઝ ચેનલ છે એમના ઘણા બધા કોલ પણ આવ્યા અને એ પછી ખૂબ સારો એવો મને અનુભવ રહ્યો છે એમનો, તો એ બદલ હું આ ન્યૂઝ ચેનલનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
અને મહેશ્વરીબા, તમને ભવિષ્યમાં આ ફિલ્ડમાં આગળ જવા મળે તો તમારો એના વિશે શું કહેવું છે?
હા, આ ફિલ્ડની વાત કરવામાં આવે તો એ હું છે મારા પરિવાર ઉપર છોડું છું કે જે એમનો નિર્ણય હશે બસ એ જ મારો નિર્ણય રહેશે.
મિત્રો, આ હતા મહેશ્વરીબા, જેઓ ખૂબ સારા એન્કર છે અને આવી મેગા ઇવેન્ટમાં જેમને શ્રી નારાયણ ગ્રુપ દ્વારા આવો મોકો આપવામાં આવ્યો છે. તો આપણે એમના ફાધર પાસે પણ જાણીએ કે એમને કેવું લાગી રહ્યું છે, કારણ કે આ આ એક મોટું સ્ટેજ છે અને જ્યારે દીકરી મોટા સ્ટેજ ઉપર જાય ત્યારે પરિવારની પણ એક એમની પણ ખુશીઓ બમણી થઈ જતી હોય છે. ત્યારે આપણે જાણીએ એમના ફાધર પાસે કે એમને કેવું લાગી રહ્યું છે. અ, તમારી દીકરીને આવો મોકો મળ્યો છે તો તમારું એના વિશે શું કહેવું છે?
સૌ પ્રથમ વાર તો છે ને નારાયણ ગ્રુપનો મારા ઉપર એક ફોન આવ્યો અને તે વખતે એમને કહ્યું કે તમારા દીકરી બા મહેશ્વરી બા છે, એને અમારા ત્યાં રંગરસિયા નવરાત્રી મેગા ઇવેન્ટ થાય છે, એની અંદર એન્કર તરીકે આમંત્રણ આપીએ. એટલે આના વિશે કંઈ એટલી બધી માહિતી અમારી જોડે હતી નહીં. એટલે પછી મને એવું લાગ્યું કે હાલો આપણે નારાયણ ગ્રુપની ઓફિસે જઈને આ વિશે મળીએ અને ત્યાં મળ્યા પછી બધી માહિતી અમને મળી અને પછી અમને એવું લાગ્યું કે નહીં, ખરેખર આપણી દીકરીનું છે ને, તમને કહું, ભાવિ અને તમને કહું દીકરી આગળ જતી હોય તો પછી આપણે દીકરી બાના માટે કંઈક વિચારી અને આગળ એના મંજૂરી આપી કે ભાઈ, તારે જો જવું હોય તો આપણે અંતર જઈ શકત અને એન્કરિંગ કરી શકત એમ. તો આટલો બધો આ રંગરસિયા નવરાત્રી તમને કહું મેગા ઇવેન્ટ થાય છે, એની અંદર આ નારાયણ ગ્રુપે મારી દીકરીને પસંદ કરી અને એ દીકરીને તમને કહું અમે ખુશીથી તમને કહું મંજૂરી આપી અને એ દીકરી આજે તમને કહું એન્કરિંગ માટે તૈયાર થઈ અને નારાયણ ગ્રુપે જે આ મોકો આપ્યો એ મોકો અમે સ્વીકાર્યો અને એટલું એમનો આભાર માનીએ છીએ કે આ એક સરસ મહાન કાર્ય કરવા માટે જે નારાયણ ગ્રુપનો હું છે ને આભાર માનું.
જી, આ હતા એમના ફાધર અને જે ભાવુક થઈને ખૂબ સારી વાત કરી અને હું પણ આશા રાખું છું કે તમારી દીકરી ખૂબ જ સારું એવું આપનું નામ રોશન કરે અને આપણા રાષ્ટ્રનું પણ નામ રોશન કરે. IndiaTV live Dholka.
તો આજના ખુશીના અવસરે હું તમારી સાથે એક વાત શેર કરવા માંગીશ કે ભાઈ, મારી પર્સનલ એક યુટ્યુબ ચેનલ પણ છે જેનું નામ છે મહેશ્વર ચાવડા. તો આપણા આ રંગ રસિયા નવરાત્રી ઇવેન્ટની વિગતવાર માહિતી તમને તમારી સાથે એ યુટ્યુબ ચેનલ દ્વારા પહોંચાડીશ. તો મારી યુટ્યુબ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને અમારી સાથે સાથે જોડાયા રહેજો.
નમસ્કાર, આજે આપણે આવ્યા છે ધોળકા લાઈવની ઓફિસે, જેઓ સમગ્ર ધોળકાને એક તાતને જોડતું પ્લેટફોર્મ, જેમાં પચાસ હજારથી પણ વધુ લોકો જોડાયા છે. અને આજે આપણે એમની સાથે વાત કરવાના છે કે શ્રી નારાયણ ગ્રુપ દ્વારા મેગા ઇવેન્ટ રંગરસિયા નવરાત્રી બે હજાર પચીસનું આયોજન કર્યું છે, એમાં સમગ્ર માર્કેટિંગની જવાબદારી ધોળકા લાઈવને આપી છે. તો આપણે પૂછીએ કે ધોળકા લાઈવ તમને જે માર્કેટિંગની જવાબદારી સોંપી છે એના વિશે તમારે શું કહેવું છે?
માર્કેટિંગ તો સર સેકન્ડરી વસ્તુ છે, પણ એમને જે એન્ટ્રી ફી રાખી છે, એન્ટ્રી ફી બહુ જ નોમિનલ છે. એક નાસ્તો કરી લેતા હોઈએ આપણે ચારસો રૂપિયાની અંદર, તો તો તમને એ કોસ્ટિંગની અંદર પાંચ છ કલાક ગરબા રમવા મળશે, પ્લસ એક એમ્બિયન્સ બી સારું મળવાનું છે. નાસ્તો તો ફ્રી અનલિમિટેડ મળવાનો જ છે, સાથે કોલ્ડ ડ્રિંક્સ બી તમને મળવાનું છે. જોતા હોય છો કે અમદાવાદમાં તમે મોટા મોટા પાર્ટી પ્લોટ્સમાં જાઓ છો ત્યારે મતલબ પાણીની બોટલ બી તમારે પચાસ રૂપિયાની ખરીદી કરવી પડતી હોય છે. જ્યારે નારાયણ ગ્રુપ આયોજક હોય ત્યારે એ કોઈ કન્સર્ન હોતો જ નથી, કારણ કે એ લોકો સ્નેક્સ બી અંદર ઇન્ક્લુડેડ છે, પાણી પણ તમને અનલિમિટેડ મળી જવાનું છે, કોઈ સ્ટોલ્સ અંદર નથી, મતલબ બધી વસ્તુ હેલ્ધી અને હાઇજેનિક તમને મળી જવાની છે. બીજું, જ્યારે તમે એન્ટ્રી લેશો ત્યારે પાર્કિંગ તમને ફ્રી મળી જવાનું છે. બીજું, અંદર એન્ટ્રી લેશો ત્યારે તમને લશ ગ્રીન, એકદમ લીલું હરિયાળું, તમને એક એક નવરાત્રીની વાઇબ જ્યાં અંદર આવતી હોય એવો અનુભવ થશે. બીજી વસ્તુ જોઈએ તો આખું કેમ્પસ જે છે એ સીસીટીવી સરાઉન્ડેડ છે, મતલબ સેફ્ટીનો બી કોઈ કન્સર્ન નથી. નંબર થ્રી, અમે વાત કરીએ કે તમે જ્યારે અંદર જશો ત્યારે હાઈ બાસ ડોલ્બી સાઉન્ડ મોટા મોટા હશે, સ્ક્રીન પ્રોજેક્ટર લાગેલા હશે અને પરંપરાગત રાસ ગરબા તો ખરા જ. એની સાથે તમે વાત કરો કે જનરલી તમે પાર્ટી પ્લોટની અંદર જે કલ્ચર હોય છે એના કરતાં પૂર્ણ ડિસિપ્લિનથી પૂરા કલ્ચર વાઇઝ આપણા જે ગરબા થવા જઈ રહ્યા છે, નામાંકિત કલાકારો પણ અહીંયા આવવાના છે. તો બીજું શું જોઈએ મિત્રો?
તો બુકિંગ જે છે, એન્ટ્રી પાસ તમને રણછોડરાયજી મંદિર કેલિયાવાસણાથી મળી જશે. એન્ટ્રી પાસ માટે જલ્દી એટલા માટે કહું છું કે પર ડે પંદરસોથી વધારે એન્ટ્રી આપણે આપવાની નથી, કારણ કે તો જ એનું જે ડિસિપ્લિન છે એ મેન્ટેન થઈ શકે એમ છે. તો જેટલા બને એટલા જલ્દી એડવાન્સમાં તમને જે બી કલાકાર ગમતા હોય એ કલાકાર જે દિવસે આવવાનો છે એ લેવલના તમે એન્ટ્રી પાસ ખરીદી એડવાન્સમાં કરી શકો છો, રણછોડરાય મંદિર ઓફિસ છે ત્યાં.
Thank you. India live Dholka. નમસ્કાર, આજે આપણે આવ્યા છીએ જેઓ શબ્દોને કાવ્યમાં ગૂંથનાર અને ગામડાની મીઠી બોલનાર એવા આપણા ધોળકાનું ગૌરવ એવા લોક સાહિત્યકાર નરેન્દ્રદાન ગઢવી. તો નરેન્દ્રદાન, આપણા ધોળકાની અંદર સૌ પ્રથમવાર શ્રી નારાયણ ગ્રુપ દ્વારા આપણા રંગરસિયા બે હજાર રંગરસિયા નવરાત્રી બે હજાર પચીસનું જે મેગા ઇવેન્ટ થઈ રહ્યું છે, એમાં આપને એક એન્કરિંગ આપણે કહી શકાય સંચાલન કરવાનું જે જવાબદારી તમને સોંપવામાં આવી છે, તો એના વિશે તમારું શું કહેવું છે?
શાંતિકરણ જગ ભરણ મારી ગડડ ગડા ભવઘાટ, નમો યાદ નારાયણી મા વિશ્વરૂપ વૈરાટ. નારાયણ ગ્રુપ આયોજિત રંગ રસિયા નવરાત્રી મેગા ઇવેન્ટ્સ જ્યાં થઈ રહી છે ત્યારે ગુજરાતના ખ્યાતનામ કલાકારો વિજય સુવાડાથી લઈને કૌશિક ભરવાડ સુધીના, એટલે અગિયાર દિવસ જુદા જુદા કલાકારો સાથે આખા સ્ટેજની જે જવાબદારી મને સોંપવામાં આવી છે, સંચાલનની જવાબદારી જે સોંપવામાં આવી છે, તે બદલ હું નારાયણ ગ્રુપનો ખૂબ ખૂબ આભારી છું કે આપણે મોટી મેગા ઇવેન્ટ્સની અંદર એક લોક સાહિત્યકાર તરીકે જ્યાં મને જવાબદારી સોંપવામાં આવી છે એના ભાગરૂપે હું નારાયણ ગ્રુપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
અને આપણા ધોળકાવાસીઓ વિશે શું સંદેશ આપવા માંગો છો?
ચોક્કસ નારાયણ ગ્રુપ આયોજિત રંગરસિયા મેગા ઇવેન્ટ્સની અંદર હું ચોક્કસ ધોળકાવાસીને એટલું કહેવા માંગીશ કે આવડું મોટું આયોજન જે મેગા સિટીને લગતું જેવું આયોજન હોય એવી જ આયોજનને ધોળકાની અંદર જ્યાં થઈ રહ્યું છે ત્યારે ધોળકાના તમામ ખેલૈયા મિત્રો માટે ખૂબ સારા સમાચાર છે. અને આવડું મોટું આયોજન થઈ રહ્યું છે ત્યારે તમામ ધોળકાવાસીઓને હું એટલું કહીશ કે ભાગ્ય બડા તો રામ સબ તેરા વખત બડા કછુ દે, પર અકલ બડી ઉપકાર કર આ દેહ ધર્યા ફળ એ. તો જેને ભાગ્ય જેનું પ્રબળ હોય છે એ કંઈક આપી શકતો હોય છે. તો નારાયણ ગ્રુપ ખૂબ સારું એવું આયોજન કર્યું છે, જેની અંદર કહી શકાય કે આ આયોજનની અંદર કે કોઈ મેગા મેગા સિટીની અંદર કદાચ આવું આયોજન થાય તો પાસ પણ ખૂબ મોંઘા હોતા હોય છે. ત્યાં આગળ પાણીની વ્યવસ્થા કદાચ એ પણ મોંઘી પડતી હોય, નાસ્તો કરવા જાઓ તો નાસ્તો પણ કદાચ ક્યાંક મોંઘો થતો હોય અને બહુ જ કોસ્ટલી નવરાત્રિ આપણને પડતી હોય છે. ત્યારે ધોળકાની અંદર પહેલી વખત મેં એવું જોયું છે કે નારાયણ ગ્રુપ ખૂબ સુંદર મજાનું આયોજન કર્યું છે, જેમાં ખૂબ જેમ કહેવાય કે નહિવત પાસની ફી રકમની સાથે તમામ વસ્તુ લગભગ ફ્રીમાં હોય છે. પાણી ફ્રી છે, નાસ્તો ફ્રી છે, સાથે તમારે ઠંડુ પણ ફ્રી હોય છે અને આ આખા કાર્યક્રમની અંદર પાર્ક તમે પાર્કિંગની વ્યવસ્થા પણ લગભગ ફ્રી, એટલે બધું જ ફ્રીમાં જ્યાં થતું હોય ત્યારે આવું સુંદર મજાનું આયોજન થઈ રહ્યું છે. એમાં તમામ ધોળકાવાસીઓને હું કહીશ, આપણે સાથ સહયોગ આપીએ અને ખૂબ સુંદર મજાની ફરીવાથી પણ નહીં, વર્ષો વર્ષો સુધી આનું આયોજન થતા રહે. નારાયણ ગ્રુપ, શ્રી નારાયણ ગ્રુપ આયોજિત નવરાત્રિની અંદર લગભગ હું એમ કહું છું કે ગુજરાતના ખૂણાની અંદર આપણે નવરાત્રિ જોઈએ છે, પણ આવડી મોટી ઇવેન્ટ્સ મેં પહેલી વખત જોઈ રહ્યો છું, ત્યારે આ અવસર મને મળ્યો છે એ બદલ હું નારાયણ ગ્રુપનો પણ ખૂબ આભારી વ્યક્ત છું અને ધોળકા તરફથી પણ હું નારાયણ ગ્રુપનો આભાર વ્યક્ત કરું છું.
જી, આપનો ખૂબ ખૂબ આભાર. આ હતા આપણા લોક સાહિત્યકાર અને ધોળકાનું ગૌરવ એવા નરેન્દ્રદાન ગઢવી. India T V live, Dholka.